અમરેલી જિલ્લાના સાવરકુંડલા મહુવા રોડ પર રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ચોમાસા દરમિયાન નાગરિકોની સુવિધા માટે વૈકલ્પિક માર્ગ તરીકે આરસીસી સર્વિસ રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવા બનેલા પીપરવાડી બાયપાસ રોડનું નામકરણ સ્વર્ગસ્થ જયસુખભાઈ નનુભાઈ નાકરાણીના નામે કરવામાં આવ્યું છે. જયસુખભાઈ શહેર ભાજપ સંગઠનના મહામંત્રી અને સાવરકુંડલા નગરપાલિકામાં સતત ત્રણ ટર્મ સુધી વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર તરીકે સેવા આપી હતી. તેઓ નગરપાલિકા ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન તરીકે પણ કાર્યરત રહ્યા હતા. આ નવા રોડથી પીપરવાડીના લોકોને બાયપાસ સુધી પહોંચવા માટે બે કિલોમીટરનું અંતર ઓછું થશે. સાથે જ સાવરકુંડલા શહેરને બાયપાસ સાથે જોડતો ફાટક મુક્ત નવો માર્ગ મળશે. રોડનું લોકાર્પણ ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના હસ્તે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નનુભાઈ નાકરાણી, સ્વામીજીઓ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ પ્રતિકભાઈ નાકરાણી, કારોબારી ચેરમેન અશોકભાઈ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા સહિત શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat live.